તો તમે જુઓ છો કે આપણું એકદમ ઢાબા સ્ટાઇલ ભીંડી મસાલા શાક બની અને તૈયાર છે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ભીંડી મસાલા શાકની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું ગુજરાતી ઢાબા સ્ટાઇલ ભીંડી મસાલા શાક. તો ભીંડી મસાલા શાક બનાવવા માટે મેં 250 ગ્રામ તાજો અને ફ્રેશ ભીંડો લીધો છે. તો ભીંડાને આપણે સારી રીતે ધોઈ અને કોરો કરી લીધો છે. તો ભીંડાને આપણે ધોઈ, કોરો કરી અને ત્યાર પછી તેનું કટિંગ કરી લેવાનું. તો આ રીતે આપણે ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને કટિંગ કરશું. તો ભીંડામાં આ રીતનો ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતનો વચ્ચેથી ભીંડામાં કાપા કરી લેવાના. તો આ રીતના વચ્ચેથી ભીંડામાં કાપા કરી અને આ જ રીતે બધો ભીંડો આપણે કટિંગ કરી લેશું. તો આ રીતનું બધા જ ભીંડાનું કટિંગ કરી લેવાનું. તો તમે જુઓ છો કે આપણે ભીંડો એકદમ સારી રીતે કટિંગ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આપણે મસાલો તૈયાર કરી લેશું. તો મસાલામાં આપણે અડધી વાટકી તીખા ચવાણાનો ઉપયોગ કરશું. તો આપણે મિક્સર બાઉલમાં ઉમેરી દઈશું. 2 ચમચી મગજતરીના બી ઉમેરશું, 2 ચમચી શિંગદાણા અને 2 ચમચી આપણે સફેદ તલને ઉમેરી દેશું. તેમાં 10થી 12 કળી આપણે લસણની ઉમેરશું, અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેરશું અને અડધું લીલું મરચું કટિંગ કરેલું ઉમેરશું, અડધી ચમચી મીઠું ઉમેર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી ખાંડ ઉમેરી અને બધો જ મસાલો આપણે આ રીતે પીસી અને તૈયાર કરી લીધો છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે મસાલો તૈયાર કરી અને તમે ભીંડી મસાલા શાક બનાવશો તો એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ શાક તૈયાર થશે. તો આપણે પહેલાં આ રીતે ભીંડાને તળી અને તૈયાર કરી લેશું. તો થોડો થોડો ભીંડો કરી અને આપણે પહેલાં તળી લેશું. તો તમે જુઓ છો કે આપણે ભીંડો એકદમ સારો એવો તળાઈ ગયો છે. તો આ રીતનો ભીંડો તળી અને જો આપણે શાક બનાવશું તો પરફેક્ટ રીતે ઢાબા સ્ટાઇલ શાક બનશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ભીંડો તળી અને ભીંડી મસાલા શાક બનાવશો તો એકદમ ગુજરાતી ઢાબા સ્ટાઇલ શાક બની અને તૈયાર થશે. તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ઢાબા સ્ટાઇલ શાક બનાવવાની એકદમ પરફેક્ટ રીત છે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે શાક બનાવી અને ટ્રાય કરજો.
જો આ રીતે શાક બનાવશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો બધો જ ભીંડો આપણે તળી લીધો છે, તો શાકનો વઘાર કરી લેશું. તો શાકનો વઘાર કરવા માટે આપણે 2 ચમચા મોટા તેલનો ઉપયોગ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જીરું, ચપટી હિંગ, અડધી ચમચી હળદર પાવડર ઉમેરી તેમાં કટિંગ કરેલું એક નંગ ટામેટાને ઉમેરી દેશું. ટામેટાને ઉમેરી અને તેમાં આપણે એક ચપટી મીઠું ઉમેરશું. તો મીઠું ઉમેરી અને ટામેટાને 3થી 4 મિનિટ તેલમાં સતળાવા દેશું. 3થી 4 મિનિટ તેલમાં સતળાય ત્યાર પછી તેમાં આપણે તળેલા ભીંડાને ઉમેરી દેશું. તો આ રીતે ટામેટાં તેલમાં સતળાય ત્યાર પછી ભીંડાને ઉમેરવાનો. તો ભીંડાને ઉમેરી અને 4થી 5 મિનિટ તેલમાં તેને સારી રીતે સતળાવા દેશું. તેલમાં સારી રીતે સતળાય ત્યાર પછી તેમાં આપણે તૈયાર કરેલ મસાલો ઉમેરશું. તો આ રીતે ઉપરથી મસાલો ઉમેરી દેવાનો. આ રીતે ઉપરથી મસાલો ઉમેરી અને 2થી 3 મિનિટ મસાલાને તેલમાં સારી રીતે સતળાવા દેશું. તેલમાં મસાલો સારી રીતે સતળાય ત્યાર પછી આપણે ગેસને બંધ કરી અને શાકને સર્વ કરી લેશું. તો જો તમે આ રીતે ભીંડી મસાલા શાક બનાવશો તો એકદમ ઢાબા સ્ટાઇલ પરફેક્ટ રીતે ભીંડી મસાલા શાક બનશે. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ ભીંડી મસાલા શાક બની અને તૈયાર છે. તો આપણે શાકને સર્વ કરી લેશું. જો તમને આ ભીંડી મસાલા શાકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણું ભીંડી મસાલા શાક એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ બની અને તૈયાર છે. તો તમે શાક તો આ રીતે બનાવતા જ હશો, પણ આ રીતે ભીંડી મસાલા શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય તો ચોક્કસથી એકવાર તમે આ રીતે ભીંડી મસાલા શાક બનાવી અને ટ્રાય કરજો.